જગતમાં જેથી મોરબીનો ગઢ સણાતો હતો કે હવારે ગઢના કાંગરા સણે ને રાત પડે ને ગઢ પડી જાય, કે મોરબીના રાજા કે જોશીડા બામણને તેડાવ્યા કે કોક બત્રી લખણા પુરુષનું બલિદાન દઈ દો તો તમારો ગઢ રહેશે. અને તેથી આપણી નાયતા ભરવાડના એક ભોરુડા દીકરાનો બત્રી લખણાને કદાચ મોરબીના સિપાહીઓ રાજાએ તેડીને લાવ્યા હોય. અને મારો બાપ પુનિયો મામો જેથી જેહરના મેળે જાતા હતા અને કલ્પાત કરતી ડોશીના આહુડા હાંભરી ગયો હોય. મારો બાપ પુનિયો કે માડી શું કામ આજ તમારી આંખની માલપા આહુડા પડે છે? કે મારો એકનો એક દીકરો હતો ને મોરબીના રાજા લઈ ગયા છે ને હવારી એની બલિ દઈ દેવાની છે, મારો દીકરાનો વંશ નહીં રહ્યો. તેથી મારા બાપ પુનિયા બોલ્યા હોય કે તારો દીકરો બત્રી લખણો હોય તો હું પુનિયો હાલે બત્રી લખણો છું. અને જાય ભરવાડના દીકરાની બલિ દેવાની તૈયારી કરીને મારા બાપ પુનિયો મોરબીના ઝાડવે આવી ગયા હોય કે મોરબીના રાજા કદાચ એને રવા દે, કદાચ હું પુનિયો રબારી બત્રી લખણો છું, મારી બલિ દઈ દેજે. હું આ જેહરનો મેળો માલવા જઉં છું, મેળો માલીને આવું અને મારા પુનિયાનું કદાચ ધડતી માથું નોખું કરી નાખજે. અને જઈ મારા બાપ પુનિયો કદાચ જેહરનો મેળો માલીને મોરબીના ઝાડવે આવ્યા હોય અને હવારે જ કંકુ અબીલને ગલાલ કર્યા ને મારા બાપ પુનિયાને બલિ દેવાની તૈયારી થઈ અને જા એના ધડ માથે ઘા કર્યો, ધડતી માથું અલગ થઈ ગયું ને મારી મસો પ્રગટી હોય. દાદા મારો પુનિયા જગતમાં કદાચ આજ મારા ભોરુડા ભરવાડના દીકરા હાટું થઈને મારા પુનિયાએ બલી દીધી હોય જગતની માલપા જો પુનિયો મસો કદાચ આ જ્યાં સુધી મારા કોઠાની માલપા બેહાણા રે અને તારા મોરબીના કાંગરાનું જો કાંકરી હલવા દઉં ને તે તો જગતમાં મને પુનિયાને મને મસોને કોઈ તાજમ ન કરે. એ બોલાવો બોલાવો મારા બાપ પુનિયાને, એ મારો ગાયું નો ગોવાળિયો મારા બાપ પુનિયા ને બોલાવો. મારી માં મસોનો આગેવાન, એ મારા બાપ મારા લોદણ હાઢું ના સવાર મારા બાપ પુનિયા મામા.
અને જગતની માલપા જા મારી મસો હોય, મારા પુનિયાના બેહણા હોય, અને જગતમાં પેલો મુઠ્ઠી ગણું કે મને પુનિયાને જમાડે જમાડે, અને પછી મારી માં મસો જમતી હોય, અને કદાચ મને પુનિયા હાલને કદાચ મુઠ્ઠી જાહેર જમાડી હોય, ભલામણા એક બે દી નહીં પણ 305 દી જો કદાચ મારી પાંચિયાની વસ્તીનું રખોપું ન કરું ને તો જગતમાં મને પુનિયાના ખાધે ખોટું લાગી જાય. એ લોદણ હાઠ પલાણે મામો પુનિયો, લોદણ હાઠ પલાણે મામો પુનિયો. એ ધ્યાનડી નગરમાં હાલો મામો પુનિયો, મોરબીના ઝાડવે હાલો મામો પુનિયો. એ લોદણ હાટ પલાણે મામો પુનિયો, લોદણ હાટ ને પલાણે મામો પુનિયો. એ લોદણ હાઠું મામા લોદણ હાઠું જો પુનિયાર બારી તારે લોદણ હાઠું જો. એ લોદણ હાઠું મામા લોદણ હાઠું જો પુનિયાર બારી તારે લોદણ હાઠું જો. પુનિયા મામા, પુનિયા મામા. એ માખડા બલિદાન દીધા મામા પુનિયે, મોરબીમાં બલિદાન દીધા મામા પુનિયે.
એ જેહરના મેળે હાલો મામો પુનિયો, મેળાની મોજું માણે મામો પુનિયો. હે લોદણ હાઠ પોલાણે મામો પુનિયો, લોદણ હાઠ ને પોલાણે મામો પુનિયો. એ મોરબીના જાણવા તન વાલા મામા પુનિયા, મોરબીના જાણવા વાલા મામા પુનિયા. એ તારી લાંબી રે લાકડીઓ, તારી લાંબી રે લાકડીઓ, તારી લાંબી રે લાકડીઓ, તારી લાંબી રે લાકડીઓ, મારા પુનિયા મામા તારી લાંબી રે લાકડીઓ. તારી લોદણ રે હાઢડિયું, તારી લોદણ રે હાઢડિયું, મારા મોરબી વાળા પુનિયા મામાની લોદણ રે હાઢડિયું. જગતમાં આભમાં હુરજ ને ચાંદો રે તા હુદી મન પુનિયા તારું નામ રહી જાય આ જગતમાં. ભલામણા જગતમાં આપની માલપા હુરજ ને ચાંદો રે અને ત્યાં સુધી જો કદાચ મારા પુનિયાનું નામ ઝાંખું પડવા દઉં ને એ તો જગતમાં મને મસોને કોઈ તાજમ ન કરે. અરે બારે વીઘા.
તારો વડલો રે. અને 12 વીઘામાં તારો વડલો.